નમસ્કાર મિત્રો, મારી ચેનલ રાહુલ ટેક ઓફિશિયલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઘણા લોકોના પ્રશ્નો હોય છે કે બાળકના જન્મના દાખલામાં નામ કેવી રીતે ચડાવવું, એટલે કે કેવી રીતે લખાવવું, અને જો એકવાર ખોટું નામ લખાઈ જાય તો આખી જિંદગી હેરાન થવું પડે છે. તો આજના વિડીયોમાં આપણે બે હજાર છવ્વીસના નવા નિયમો મુજબ નામ લખાવવાની સાચી રીત અને ડોક્યુમેન્ટ વિશે વાત કરીશું. સૌથી પહેલાં વાત કરીએ ફોર્મેટની. હવે નવા નિયમ મુજબ બાળકના નામમાં પહેલાં બાળકનું નામ આવશે, એના પછી પિતાનું નામ એટલે કે પપ્પાનું નામ આવશે અને છેલ્લે અટક. આ ફરજિયાત હોવું જ જોઈએ. ઘણા લોકો ભૂલથી પિતાના નામની જગ્યાએ દાદાનું નામ લખાવે છે, જે પાછળથી પાસપોર્ટ કે અન્ય ડોક્યુમેન્ટમાં તકલીફ આપે છે. એટલે પિતાનું નામ જે આધાર કાર્ડમાં હોય તે જ લખાવવું. હવે વાત કરીએ કયા પુરાવા જોશે નામ લખાવવા માટે. પહેલું છે હોસ્પિટલનું ડિસ્ચાર્જ કાર્ડ, જે તમને હોસ્પિટલમાંથી આપશે. બીજા નંબરમાં છે માતા પિતાના આધાર કાર્ડની ઝેરોક્ષ અને ઓરિજિનલ જોડે લઈ જવા. ત્રીજું છે રેશન કાર્ડની નકલ અને ઓરિજિનલ પણ જોડે લઈ જવા. ચોથું છે એક અરજી ફોર્મ, જે તમને પંચાયત કે નગરપાલિકામાંથી મળી જશે. જો તમારા બાળકના જન્મના એક વર્ષથી વધુ સમય થઈ ગયો હોય અને નામ નથી ચડાવ્યું તો ગભરાવાની જરૂર નથી. તમારે પચાસ રૂપિયાના સ્ટેમ્પ પેપર પર એક સોગંદનામું કરાવવું પડશે અને મ્યુનિસિપલ કમિશનર કે તલાટીની મંજૂરી લેવી પડશે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરજો અને મારી ચેનલ રાહુલ ટેક ઓફિશિયલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી સરકારી યોજનાની આવી સાચી માહિતી તમને મળતી રહે.